નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ બુધવારે અગ્નિવીર યોજનાને લઈને કેન્દ્ર સરકાર પર નિશાન સાધતા એક વિડીયો સંદેશ જારી કર્યો હતો. આ દરમિયાન શહીદ અજય કુમારનો ઉલ્લેખ પણ કરતા તેમણે સંસદમાં રક્ષામંત્રીને ખોટું બોલવાનો આરોપ લગાવ્યો હતો. આ વિડીયોમાં શહીદ અજય કુમારના પિતા પણ જોવા મળી રહ્યા છે, જેઓ કહી રહ્યા છે કે તેમને એક કરોડ રૂપિયાની સહાય રકમમાંથી એક રૂપિયો પણ મળ્યો નથી. સોશિયલ મીડિયા પરની કેટલીક પોસ્ટથી જાણવા મળ્યું કે ફરજ પરની લાઇનમાં પોતાનો જીવ ગુમાવનાર અગ્નિવીર અજય કુમારના પરિવાર સભ્યોને વળતર ચૂકવવામાં આવ્યું નથી. ત્યારે મિત્રો, ભારતીય સેના અગ્નિવીર અજય કુમારના શૌર્ય બલિદાનને સલામ કરે છે. તેમના અંતિમ સંસ્કાર સંપૂર્ણ સૈન્ય સન્માન સાથે કરવામાં આવ્યા હતા. અગ્નિવીર અજયના પરિવારને રૂપિયા અઠ્ઠાણું પોઈન્ટ ઓગણચાલીસ ચૂકવવામાં આવ્યા છે. ભારતીય સેનાને કહ્યું કે અગ્નિવીર યોજનાની જોગવાઈઓ અનુસાર. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે અંદાજે સડસઠ લાખ રૂપિયાની સહાયની રકમ અને અન્ય લાભો બાકી છે, જે પોલીસ વેરિફિકેશન પછી તરત જ બેંકના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ રીતે કુલ એક કરોડ રૂપિયા તેમને પાસઠ લાખ આપવામાં આવશે. ત્યારે મિત્રો, સેનાના આ સ્પષ્ટતા રાહુલ ગાંધીના વિડીયોને મેસેજના બે કલાકની અંદર આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.